નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજરોજ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે પશ્ચિમ રેલવે જીએમ સાથે Vadodara મંડળના તમામ સાંસદો સાથે યોજવામાં આવેલી બેઠક અંતર્ગત Vadodara ના લોકપ્રિય સાંસદ ડોક્ટર હેમાંગ જોષી દ્વારા Vadodara વિભાગના વિવિધ પ્રશ્ને રજૂઆત કરી હતી. જેમ કે Vadodara થી શિરડી માટે નવી વંદે ભારત ટ્રેન શરૂ કરવા, Vadodara ના સર્વે કૃષ્ણ ભક્તો માટે દ્વારકાધીશના દર્શનની સુવિધા મળે તે હેતુથી અમદાવાદથી ઓખાની વંદે ભારત ટ્રેનને Vadodara સુધી એક્સટેન્શન મળે તે બાબતે પ્રયાસ, અકોટા દાંડિયા બજાર અંડરપાસની ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવે, અનગઢ સિંઘરોટ વિસ્તારના ખેડૂતોને જમીન સંપાદનનું વળતર મળે તે બાબતે, રોજગારી વર્ગ માટે Vadodara ગોધરા ટ્રેનને અલિન્દ્રા સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવે, જે કોરોના પહેલાં આપવામાં આવતું હતું. Vadodara ગોરખપુર ટ્રેનને છપરા સુધી લંબાવવામાં આવે, અનગઢ ગામે ઓવરબ્રિજની આજુબાજુમાં સર્વિસ રોડ બનાવવામાં આવે.